ગુજરાતમાં જે અલગ અલગ ઘટનાઓ બની છે તેના પીડિતાઓને ન્યાય અપાવવા માટે થઈને કોંગ્રેસ દ્વારા ગુજરાતની અંદર ન્યાય યાત્રાની નીકાળવામાં આવી રહી છે. ત્યારે આ ન્યાય યાત્રા 9 ઓગસ્ટના રોજ નીકાળવામાં આવી હતી, જેની શરૂઆત મોરબીથી કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસ દ્વારા નીકાળવામાં આવેલી આ ન્યાયયાત્રા આજે સુરેન્દ્રનગર ખાતે પહોંચી છે. ત્યારે કેટલા દિવસ આ ન્યાયયાત્રા સુરેન્દ્રનગરમાં રહેશે અને કોંગ્રેસના નેતાઓ દ્વારા ભાજપ ઉપર શું આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં 9 ઓગસ્ટથી કોંગ્રેસ દ્વારા જે ન્યાયયાત્રા મોરબીથી નીકાળવામાં આવી હતી તે ન્યાયયાત્રા આજે સુરેન્દ્રનગર ખાતે પહોંચી છે. સુરેન્દ્રનગરના મોલડી ખાતે કોંગ્રેસની ન્યાયયાત્રાનું સ્વાગત છે તે કરવામાં આવ્યું. આ ન્યાયયાત્રામાં લાલજી દેસાઈ, પાલ આંબલિયા, jignesh mewani સહિતના નેતાઓ છે જે ન્યાયયાત્રાને લઈને સુરેન્દ્રનગર પહોંચ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ચાલતી ગેરકાયદેસર ખાણો ઉપર ભાજપના નેતાઓનો કબજો છે અને ખાણોમાં મૃત્યુ પામેલા મજૂરોના પરિવારને ન્યાય અપાવવા માટે જે આ કોંગ્રેસના નેતાઓ છે તે હુંકાર છે કરી રહ્યા છે. ત્યારે 15 દિવસ ચાલનારી આ ન્યાયયાત્રા 7 દિવસ સુરેન્દ્રનગરના અલગ અલગ તાલુકાઓમાં ફરશે અને ત્યારબાદ તે અમદાવાદ જિલ્લામાં પ્રવેશ કરશે. ત્યારે હવે આ ન્યાયયાત્રાને લઈને સુરેન્દ્રનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે આ ન્યાયયાત્રામાં લાલજી દેસાઈને સાંભળીએ કે જે કહી રહ્યા છે કે ભાજપના પાપનો ગળો લઈને નીકળ્યા છે અને ન્યાયની માંગણી માટે.
ગુજરાતમાં છેલ્લા 3 દશકમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર એ માઝા મૂકી છે. આ ભ્રષ્ટાચારના પાપે ગુજરાતના નિર્દોષો જે છે એ એના ભોગ બની રહ્યા છે. ક્યાંક હરણીકાંડ સર્જાય છે તો ક્યાંક તક્ષશિલા સર્જાય છે, ક્યાંક મોરબીનો ઝૂલતો પુલ તૂટી જાય છે તો ક્યાંક રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન જે છે એ સળગે છે અને આપણા નિર્દોષ યુવાનો, બાળકો આમાં ભસ્મીભૂત થઈને અથવા ડૂબીને મરે છે. કોઈક પાપ કરે ને કોઈક મરે એ પરિસ્થિતિ ગુજરાતમાં છે. અત્યારે અમારા મિત્રો એક નારો પણ લગાવ્યો છે કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર, ભાજપ તારો અત્યાચાર. આ સમગ્ર અત્યાચારના પેલામાં અમે એક ચેલેન્જ પણ કહી છે કે 10 વર્ષના, 20 વર્ષના, 30 વર્ષના હિસાબો કરવામાં આવે, આ 30 વર્ષના ગાળામાં ભારતીય જનતા પાર્ટીના સામાન્ય સાયકલ લઈને, મોપેડ લઈને ફરનાર પદાધિકારીઓ આજે માલેતુજારો બન્યા છે, આજે હજારો કરોડોના માલિકો બન્યા છે અને જનતાના પૈસે લીલા લહેર કરી રહ્યા છે. જનતા ઉપર કાળો કેર છે. રાજકોટથી આવતા રસ્તામાં મેં એક વિચરતી વિમુક્તિ જાતિના પરિવારોને પૂછ્યું, કેટલા વર્ષથી રહ્યો છો? તો કે અમે 20 વર્ષથી અહીંયા હાઈવે ઉપર છાપરા બનાવીને રહીએ છીએ. મતદાર કાર્ડ છે? તો કે હા છે. આધાર કાર્ડ છે? તો કે હા છે. મને કે કાર્ડ તો બધાય છે પણ અમારું નામો નિશાન બીજી રીતે નથી. આજે પણ એ પ્લાસ્ટિકના છાપરાઓમાં રહે છે. અને આવું ગુજરાતમાં અનેક જગ્યાએ માલધારીઓના ચરિયાણો લૂંટાય છે, ગાંધીનગરના આખલાઓ ચરી જાય છે. એક બાજુ ખાણોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આમ સામાન્ય માણસ છે એ અંદર ભેખડમાં ડૂબીને મરી જાય છે, એટલે દટાઈને મરી જાય છે. એક બાજુ આદિવાસીઓ જે છે તો એની જમીનો લૂંટાય છે. બેન દીકરીઓ પર ચાહે નલિયા હોય, ચાહે આટકોટ હોય કે ચાહે પાટડી હોય કે ચાહે વડોદરા હોય, એ શિબિરોમાં બોલાવીને કે આડકતરા બળાત્કાર થાય છે ને છતાં પણ જનતા ચૂપ રહે છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીના અન્યાય, અત્યાચાર, બળાત્કાર, ભ્રષ્ટાચાર એ બધાય પ્રકારના પાપોની સામે અમે પાપનો ઘડો એમનો લઈને નીકળ્યા છીએ ન્યાયની માંગણી માટે. ચાર જ માંગણી, નાની એવી. તટસ્થ રીતે કોઈ તપાસ થાય, ઝડપી તપાસ થાય, ન્યાય મળે. મરી ગયા પછી શું કામનો, જીવીએ છીએ ત્યાં સુધીમાં ન્યાય મળે, આ માંગણી છે લોકોની. ચણા મમરાની જેમ પીડિત પરિવારોને ફોહલાવવામાં ન આવે, એમના જીવનનું રોજગાર માટેની જે છે કાયમી ધોરણે એને સારી એક મુઆવજા જે છે એને આપવામાં આવે. આ પ્રકારની આ ત્રણ માંગણીઓ એ મુખ્ય છે અને દોષિતો જે છે એને સજા થાય. નાની નાની માછલીઓને પકડવાના બદલે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ, મોરબી, વડોદરા કે સુરતના મ્યુનિસિપલ કમિશનર અને મેયર્સને આ બધા જ લોકો કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે જેને ભ્રષ્ટાચાર કર્યો છે એ જેલના સળિયા ગણવા જોઈએ. આજે એ લોકો બધા જ બહાર છે, ચાર્જશીટમાં કોરા, એટલે કે ભર્યા તળાવમાં કોરા નીકળી જાય છે. આ સામેની આ લડાઈ છે. ધન્યવાદ.
ત્યારે આ ન્યાયયાત્રામાં કોંગ્રેસના માજી ધારાસભ્ય નૌશાદ સોલંકી પણ જોડાયા હતા અને સુરેન્દ્રનગર જિલ્લા માટે તેમને શું કહ્યું તે પણ આપણે અહીંયા સાંભળીએ.
30-30 વર્ષથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં ચાલી રહ્યું છે એનો બહુ મોટો ભોગ સુરેન્દ્રનગર જિલ્લો બનેલો છે. અને સુરેન્દ્રનગર જિલ્લાને જોઈએ તો આખું સમગ્ર ગુજરાત એક તરફ વિકસિત ગુજરાતના નારાઓ લગાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, અને પોકળ નારાઓની વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લો એ આજે પણ પીડિત અને પછાત જિલ્લો છે. આજે ગરીબોને પોતાનું એક નાનકડું 100 ચોરસ વારના પ્લોટની અંદર મકાન બનાવવું હોય તો એ આવાસ યોજનાની અંદર 30-30, 35-35 હજાર રૂપિયા લાંચના આપવા પડે છે, ત્યારે ગરીબને એક મકાન મળે છે. આજે માઇનોરિટી સમાજના જે વસ્તી વસે છે ત્યાં આજે ગંદકીના સામ્રાજ્ય હોય તો એમને એક માત્ર સફાઈ કરવા માટે એમને ઝઝૂમવું પડે છે અને પોતાના ઝૂંપડાઓ તોડાવવા પડે છે. આજે સામાન્ય રીતે આજે ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લાની 9મા ધોરણની જે દીકરીઓ છે એને સરસ્વતી યોજનાના નામે જે સાયકલની જાહેરાતો કરી હતી, આજે 2-2 વર્ષથી સાયકલ આપી નથી. સાયકલો માટે દીકરીઓ રાહ જોઈને બેઠી છે અને હજારોની સંખ્યાની અંદર સાયકલો કચરાપટ્ટીની અંદર અત્યારે એ પડી પડી સડી રહી છે. આજે સમગ્ર વિસ્તારની અંદર અમારા દસાડા તાલુકાની વાત કરું તો અમારા નળકાંઠાની અંદર આજે સામાન્ય ગરીબ પરિવારોના આદિમ જૂથના પૈસાઓની લૂંટ મચાવેલી છે. આ બધાની સામે આજે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને ગુજરાતના ન્યાય યાત્રીઓ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ્યા છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના વરિષ્ઠ આગેવાનો એ બધા જ આ યાત્રામાં જોડાણા છે અને તે આજની તારીખથી 19 તારીખ સુધી આ યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં રહેવાની છે. અહીંથી આગળ વધીને આ યાત્રા ડોડિયા અને ડોડિયાથી લઈને મૂળી, મૂળીથી સુરેન્દ્રનગર, ત્યાંથી છારદ, લખતર થઈને છારદ અને વિઠલાપુર થઈને અમદાવાદ જિલ્લાની અંદર પ્રવેશશે. હજારોની સંખ્યાની અંદર જુદા જુદા સ્થળે ન્યાયયાત્રીઓ આમાં જોડાવાના છે અને સમાજના તમામ વર્ગો માટે આજે અમે ન્યાયની માંગણી કરીએ છીએ. 30-30 વર્ષથી જે સમાજો ઉપેક્ષિત રહ્યા છે, જેમને હજી સુધી વિકાસનો પડછાયો પણ જોયો નથી, એવા સમાજો, એવા લોકો માટે, એવા વેપારીઓ માટે, વિદ્યાર્થીઓ માટે, યુવાનો માટે, ગરીબો માટે આ ન્યાયયાત્રા છે.
ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ન્યાયયાત્રા પહોંચી અને ત્યાં આગળ જે ગેરકાયદેસર દબાણો થઈ રહ્યા છે તેને લઈને jignesh mewani શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
કાંડ, મોરબી કાંડ અને ટીઆરપી અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એ મકસદથી નીકળેલી અમારી ગુજરાત ન્યાય યાત્રાને જબરદસ્ત આવકાર સુરેન્દ્રનગરમાં મળ્યો છે. પણ ખાસ જણાવવા એ માંગુ છું કે સાથે સાથ ભાજપના પાપનો ઘડો જે નાખ્યો છે એ સુરેન્દ્રનગરમાં છલકાઈ ગયો. સુરેન્દ્રનગરમાં જમીનોના દબાણ, જે પ્રમાણે બિલ્ડરો ઇલીગલ કન્સ્ટ્રક્શનો કર્યા છે, સાથણીની જમીનોમાં થયેલા દબાણો અને ખાસ કરીને ઇલીગલ માઇનિંગ જે માજા મૂકી છે એની ભયંકર ફરિયાદો આવી છે. આ બધી ફરિયાદો સાથે ભાજપના સુરેન્દ્રનગરના પાપનો ઘડો પણ અમે ગાંધીનગરમાં સવિશેષ ફોડવાના છીએ. આશા રાખું છું કે ત્યાં સુધીમાં તંત્ર કાર્યવાહી કરે. ગરીબ માણસો, સામાન્ય માણસો, મીડિયાના માણસોને આમ જનતા ત્રસ્ત પુકારી ચૂકી છે, છતાં સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર દબાણ અને ગેરકાયદેસર ખનન રોકાવાનું નામ લેતા નથી. એટલે કલેક્ટર તંત્રએ બધા એક્શનમાં આવવું જોઈએ, નહીતર આવનારા દિવસોમાં એક ઉગ્ર આંદોલન અમે સુરેન્દ્રનગરમાં પણ તૈયાર કરવાના છીએ.
મજૂરોના મોતના બાદ તેમના પરિવારને ન્યાય મળે.
મજૂરોના મોત તો થયા, પણ એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાની ખાણ હતી. એટલે ત્યાં સુધી તપાસનો રેલો ન જાય, એમનું એફઆઈઆરમાં નામ ના આવે, એમની ધરપકડ ન થાય, તો માનું છું કે તપાસ અધૂરી અને જાણી બુજીને એક નેતાને બચાવવા માટે થયેલી તપાસ છે. શ્રમિકોના પણ જીવનનું મહત્વ છે. આ ગાંધી અને સરદારના ગુજરાતમાં ખેડૂતોનો, શ્રમજીવીઓનો પણ એટલો જ હકનો હિસ્સો છે જેટલા પૈસાદાર માણસોનો છે. અને શ્રમિકોનો તો ખાસ ખાસ ન્યાય મળવો જોઈએ અને અમને ન્યાય મળેલો તો જ ગણાશે જો ભાજપના નેતાની પણ ધરપકડ થાય.
ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચેલી ન્યાયયાત્રામાં કોંગ્રેસના નેતાઓ જે આરોપ લગાવી રહ્યા છે તે બાબતે આપ શું વિચારો છો, શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.